પ્રભુજીની પ્રતિમા હોજો.
કી જય. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. નાથ ભગવાન કી જય.
આવો સર પંડિત.
આજે આપણે બધા જ વર્ષી તપના તપસ્વીઓ સાથે, દાતા પરિવાર સાથે, કાર્યકર્તાઓ સાથે વિમલનાથ દાદાને ભેટવા આજે જઈ રહ્યા છીએ.
અરે પધારો સર.
ખૂબ હર્ષો ઉલ્લાસ સાથે આજે બલસાણાની યાત્રા કરવા માટે જઈ રહ્યા છીએ. આ યાત્રાના દાતા પરિવાર માતુશ્રી જમકુબેન નેમચંદ ગુટકા, ગામ કાકાભાઈ સિંહ, હાલ આરુસા મુલુંડ. આ પરિવારે ખૂબ હર્ષો ઉલ્લાસ સાથે અમારા વર્ષી તપના તપસ્વીઓને બે બે યાત્રા કરાવવાનો લાભ લીધેલ છે. આ પરિવાર એક શંખેશ્વર દાદાની યાત્રા પણ કરાવેલી અને આજે ખૂબ હર્ષો ઉલ્લાસ સાથે વિમલનાથ દાદાની યાત્રા કરવા માટે અમે અહીંથી પ્રયાણ કરી રહ્યા છે. બોલો વિમલનાથ દાદાની જય.
હાલો બસ.
હલો હલો, બધા જ અહીં બાજુ આવી ગયા અને આ બાજુ બી પ્લીઝ સંભળાય છે તો તો બધાએ અહીંથી નહીં તો આપણે ધર્મચક્રથી બધી જગ્યાએ કમ્પલસરી I card પહેરી રાખવાના છે. ઓનલી કાર્યકર્તા અને ન હોય એ વાત અલગ છે, પણ બાકીના યાત્રિકો એક પણ I card વગરના ના હોય.
બોલો બોલો.
અત્યારે આપણે અહીં દાતા પરિવારને હું તિલક દ્વારા બહુમાન કરી અને આપણે અહીં પ્રયાણ કરશું અને પરિવાર તરફથી એક લીલી ઝંડી દેવા માટે આગળ પધારશો. સાથે હું આપણા તપોવનના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ, પ્રદીપભાઈ, શૈલેષભાઈ, જીવરાજભાઈને હું વિનંતી કરીશ, દાતા પરિવારનો સાથે સંઘના ટ્રસ્ટીઓના શ્રાવિકા પણ આગળ આવે. લેડીઝોને તિલક દ્વારા બહુમાન કરીને આપણે આ યાત્રા કરશું. અને બાકીના ટાઈમે બી બધાને વિનંતી છે, બસમાં પણ ગીત ગાવાના, ત્યાં ઉતરીને પણ ગીત ગાતા ગાતા જ આપણે બધી જગ્યાએ જવાનું છે. એટલે આ જ ભાવમાં બધાએ સાથ સહકાર આપવા વિનંતી છે. ફરી અમે તમને યાદ કરાવીએ એના કરતાં તમે અમને યાદ કરાવશો વધારે સારું લાગશે. સાથે પધારો. આવો, તમે આવો, આગળ આવો, આવો.
બલસાણા તીર્થના લાભાર્થી પરિવાર જમકુબેન નેમચંદ
એમને તમારે કોણ છે આગળ?
આવો.
ગુટકા પરિવાર, પરિવારના તમામ
ભગવાન કી
કી વિમલનાથ ભગવાન કી, આદેશ્વર ભગવાન કી,
ભગવાન. આગળ પધારો, આગળ પધારો. તમે વહેલા આવ્યા હતા ત્યારે મને ધ્યાન નહીં, તમે બી.
પાર્શ્વનાથ ભગવાન
અમારા જમાઈ છે, આ મોટા જમાઈ.
અચ્છા, પ્રદીપભાઈ,
કી, અજીતનાથ ભગવાન કી.
આ બનેવી નાનકડા.
બલસાણા મુકામે વિમલનાથ દાદાને ભેટવા માટે
અચ્છા અચ્છા, વાહ રે વાહ. સાથે હજી બીજા જીતુભાઈ, જીતુભાઈ, જીતુ, પ્રદીપભાઈ.
તપસ્વીઓ પ્રદીપભાઈ, પ્રદીપભાઈ પધારો.
સાગરના કલ્યાણ મિત્ર, જીતુભાઈ સાગરના કલ્યાણ મિત્ર.
તપોવન જૈન
અચ્છા, વાહ વાહ, અમારા વેવાઈ.
આ બહેનો હવે શ્રાવિકા બહેનોને તિલક કરી રહ્યા છે અને ગ્રીન સિગ્નલ આપવા માટે
અહીંયા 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 તિલક કરો, આગળ આવો. ગ્રીન સિગ્નલ કોને આપ્યું છે? આવો અહીં પધારજો, અહીંયા ઉભા રહી જાઓ.
સિગ્નલ આપવા માટે આજની આ તીર્થયાત્રા ની શુભ શરૂઆત થઈ છે.
સીન લેજે હું આથી,
દરેકને વિનંતી, આપને આપેલ બસ નંબર, સીટ નંબર ઉપર જ આપે બેસવાનું છે.
બીજાને આપો.
I card દરેકે પહેરવાના છે. ખૂબ જ ડિસિપ્લિન વેમાં આપણે બધાએ જવાનું છે. લાભાર્થી પરિવાર માતુશ્રી જમકુરબેન નેમચંદભાઈ પેથરાજ ગુટકા પરિવાર, જેમણે સંપૂર્ણ લાભ લીધો છે, ભૂરી ભૂરી અનુમોદના શ્રી તપોવન જૈન સંઘ વતી તથા વર્ષી તપ કરાવનાર પરિવાર વતી એક ભવ્ય તીર્થયાત્રા બલસાણા મુકામે વિમલનાથ દાદાને ભેટવા.
આર્ય ભાભીને આપો. ઓય બધા નારિયેલ ક્યાં છે?
વાહ, લાભાર્થી પરિવારનું બહુમાન થઈ રહ્યું છે.
નારિયેલ ઢોલવાળા ક્યાં? ઢોલવાળા
ઢોલ, યસ યસ, ઢોલી ઢોલી આગળ ઢોલ પ્લીઝ. જોરદાર સામૈયા સાથે લાભાર્થી પરિવાર આપી રહ્યા છે.
ઓય અહીંયા જ
માતુશ્રી જમકુરબેન નેમચંદભાઈ પેથરાજ ગુટકા પરિવાર, તપોવન જૈન સંઘના મેનેજિંગ ટ્રસ્ટી સુરેશભાઈ, અશોકભાઈ, પ્રદીપભાઈ, શૈલેષભાઈ સાથે.
ઉભા રહો, ઉભા રહો. નારિયેલ, નારિયેલ તો આ બાજુ જોઈને, એ આ બાજુ, આ બાજુ, આ બાજુ, નીચે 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 નીચે. દેવ કી જય. ભાઈ હાથ નીચે, હાથ નીચે.
બોલો શાસન દેવ. હા, વાહ વાહ વાહ.
આ ઝંડી ભલે ભેગી જ રાખજો, ત્યાં કામ આવશે.
હા હા.
જીતુભાઈ, જરાક નીચે રાખો.
બોલો શ્રી મહાવીર
સ્વામી ભગવાન કી જય,
ભગવાન
ભગવાન કી જય. બોલ શાસન શાસન
જૈનમ જયતે શાસન દેવ કી
જય.
હાલો, ચાર નંબર.
કાંઈ વાંધો નહીં, બાકી હોય બાકી.
ગિરીશભાઈ, ઓ ગિરીશભાઈ.
અમે અમારા પ્રભુજીને ફૂલડાથી સજાવીશું. અમે અમારા પ્રભુજીને, ઓ, અમે અમારા પ્રભુજીને ફૂલડાથી સજાવીશું. ફૂલડાના મળી તો અમે કળીઓથી સજાવીશું.
કોઈ છે જ નહીં આ
કળીઓથી સુંદર ડમરો જો, એમાં મારા પ્રભુજીની પ્રતિમા હોજો. ઝગમગતા તારલા મોતીરા સર હોજો, એમાં મારા પ્રભુજીની પ્રતિમા હોજો.
અંકલ, આગળ બસ રૂકાવજો.
અમે અમારા પ્રભુજીને સોનાથી સજાવીશું. અમે અમારા પ્રભુજીને.